મોરઝર ગામ પાસે ફરી એક વખત આંબરડીમાં સિંહણ અને 2 સિંહબાળ દેખાયા. dhari નજીક મોરઝર ગામ પાસે ફરી એક વખત જંગલના રાજા પરિવારે આંબાના બગીચાને પોતાનું ઘર સમજી વસવાટ કર્યો. મોરઝર ગામ પાસે ફરી એક વખત સિંહણ અને 2 સિંહબાળનો વિડીયો કેમેરામાં કેદ થયો હતો. આંબાના બગીચા નીચે આરામ ફરમાવતા સિંહણ અને સિંહબાળનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મોરઝરમાં આંબાના બગીચામાં સિંહ પરિવારની સતત હાજરી જોવા મળી રહી છે. જંગલમાં રાજાના પરિવારે આંબાના બગીચાને પોતાનું ઘર સમજતા હોય તેવું લાગી રહ્યું છે. મોરઝર, જર, આંબરડી, દેવળા, છતડિયા, હુડલી જેવા બોર્ડરના ગામોમાં રોજબરોજ સિંહોની હાજરી જોવા મળી રહી છે. dhari તાલુકામાં સિંહોની સંખ્યા વધુ હોવાનો અંદાજ લગાવી રહ્યો છે.